Ganesh Chaturthi અને નેશનલ સ્પોર્ટ્સ ડેને લઈને Rajkot માં તડામાર તૈયારીઓ ચાલી રહી છે, જે અંગે Rajkot ના જિલ્લા કલેક્ટરે માહિતી આપી હતી.
તારીખ 27ના રોજે ગણેશ પંડાલ પ્રતિયોગિતાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ ગણેશ પંડાલ પ્રતિયોગિતામાં શહેરમાં જે સૌથી સર્વશ્રેષ્ઠ ગણેશ પંડાલ, જેના 8 ક્રાઇટેરિયા છે, ગણેશ પંડાલના મંડપમાં શણગાર, સામાજિક સંદેશ, ગણેશ પ્રતિમાની પસંદગી ઇકો ફ્રેન્ડલી, ઓપરેશન સિંદૂર દેશભક્તિની થીમ, સ્વદેશી વસ્તુઓનો વપરાશ, પંડાલ સ્થળની પસંદગી ટ્રાફિક કે આસપાસના લોકોના અડચણ નહીં થાય એવી રીતે, સ્થાનિક વહીવટીતંત્રની મંજૂરી મેળવેલ છે કે કેમ, અને ગણેશ પંડાલ તરફથી આવનાર પ્રવૃત્તિઓને ધ્યાનમાં રાખીને ગણેશ પંડાલની પસંદગી કરી સર્વશ્રેષ્ઠ પંડાલને પ્રથમ ક્રમે જે આવશે આને રૂપિયા 5 લાખ, દ્વિતીય ક્રમે જે આવશે આને રૂપિયા 3 લાખ અને તૃતીય ક્રમે જે આવશે આને રૂપિયા 1.5 લાખનું જે ઇનામ છે આ સરકારશ્રી દ્વારા આપવામાં આવશે. આ તમામ પંડાલોમાં જે ફોર્મ લેવાના છે આ 22 તારીખથી લઈને 26 તારીખ સુધી કોર્પોરેશનના ત્રણેય ઝોનલ ઓફિસ જે છે, central zone office, west zone office અને ઈસ્ટ ઝોન ઓફિસમાંથી મેળવી શકાશે. આપણા જિલ્લાના તમામ જે પણ ગણેશ પંડાલના આયોજક છે આ તમામને વિનંતી કરીએ છીએ કે આ કાર્યક્રમમાં આપ વધુમાં વધુ આયોજનમાં ભાગ લો અને સફળ બનાવો એવી બધાની લાગણી છે.